ભેતડું કરેલું હોય તમારા ઘરે આગળ, બરાબર?
હા, ભેતડો કરેલો હોય મારે
તમારા ઘર પડે, ઘરે ઓસરી પડે, ઓસરી આગળ તમારો તમારા પૈસાનો તમારા ખર્ચે એક નાનો ભેતડો કરેલો હોય, બરાબર?
હા, હા, કરેલો કરેલો હોય.
કરેલો હોય કે નહીં લાખા? બરાબર. હોનાની કસ્તુરાની માતા બોલતી છું, બરાબર ને? ઓઠાના પેલા પોણિયારું પડી રહેતો તો માટલો હતો, માટલો તાતા વેળા હું માતા બોલી ને કા નહીં બોલી ભાઈ?
હા, માટલું
બોન બોન.
પડ્યું હે, પણિયારું હતું માટી નું પડેલું હાસી.
દાદા પણિયારો હતો નોઠા એક અગરબત્તી કર દઉં, એ અધર કર દઉં, બરાબર?
અધર.
હા, અને માતા વિહતના નામની તમારા ઘરને ઓસરી પડે ને ઓઠા દિવાલે ત્રેડ આવેલી છે, ઓઠા બે અગરબત્તી ખોદો ફરી
હું બે અગરબત્તી ખોવારી.
લાખા.
તો તેડ આવી.
ઓનલાઈન કેમેરા આવ્યો તો.
કે ભાઈ માતા વિહતના નામની શોટ નોખે તમારા ઘરના ભાગમાં ઓસરીના ભાગમાં ત્રેડ આવેલી છે, એના ત્રેડમાં બે અગરબત્તી માતા વિહતને ખોલો અને તમારો કે ભાઈ ભુવાદી પોણિયારો હતો ને ઓઠા એક અગરબત્તી ઓઠા ખોદો તો કદાચ તમારો દુઃખ થયું અને તો કદાચ દુશ્મનના ઘરે જાય તો કદાચ ધડાકા ને ભડાકા થવા મળે તો તમ કર દો કે હું માતા બોલીયો, પણ હું રોમ વાળી માતા કોઈનું નામ નિશાન નહીં આલું.
બુન બુન. નહીં રોઈ તો ભાઈ.
કેમ કે આલું તો તમે બધા જ મરી જશો લવાક અને મને માતા રસ નહીં મળે. બધી મોટી હે, તમારો દુઃખ હું માતા સુઈ નોખી દઉં.
બધી મોટી લાકડી હે ભાઈ.
મોટી લાકડી એમાં.
બુન એના તો મટાડવો હોય.
અને બરાબર આજથી તમારા ઉધોમાં બંધાય લાખા. અને તો કદાચ હું અભણ માતા હોઉં અને
ભાઈ તું તો ભણેલી હે.
ગાયડીના લેખને લાલવાદી ફુલવાદી ની માતાઓ ને તો કદાચ ખાપ ડોલે કરંડિયા એમ હું માતા તો કદાચ ડોલવા આવું. અને આજથી યાર કયા વારે ભાઈ?
શનિવારે.
શનિવારે તો કદાચ આવતા સોમવાર આવે તો કદાચ બાજરીનો અડધા ઉપર હોકરો ખાવા મળે તો તો આમ કર દો કે ઓના ભગતની માળા આવી હતી ભાઈ.
બુન બુન.
હવે વધારે કૂતાઈએ એટલું કહું તો પણ તમારો શ્રદ્ધા વિશ્વાસ પાકશે લાખા. અને બીજી વસ્તુ કે ભાઈ મારે અગરબત્તી કરો, બરાબર? રોજ સવારે અગરબત્તી કરી દો. તમે ભલે હદાય પીન ધાપીને પડદો ઠા, પણ આઠમનો દાડો આવે એને દાડે પીધું મતી અને એને દાડે બે કિલા ગોળ ગાયન દે દો અને બે કિલા બાજરી ચકલન દે દો. આ ટેક તમારી.
એક દાડો ટાળો દો
આઠમના દાડે મત પીધો લાખા, મને માતાને દોષ દીધો મતી.
દારૂ ની જગ્યાએ ગોળ દેવારો, બાજરી દે.
કે કાલે સોટ નોખશે અજવાળી આઠમ આવે એટલે બે કિલા ગાયન ગોળ દે દો અને બે કિલા કબૂતર બાજરી દે દો અને આઠમના દાડે પીધું મતી, બરાબર?
હા, એક દન ટાળો.
તદા તમારા મગજમાં કેટલો માથું ભારી ભારી રહે એવું મને માતાને લાગે.
બુન બુન.
હું તો બસ.
માતા મારે કોઈ જ મોટા દીકરા રે ભલે ધંધો હાથ લાગતો નહીં માં.
એ તો બાદ જરા રાખીએ, એ તો માતા બોલી એટલે પટ્યું.
ગળાથી હું માતા દોડા લઈને આવતો દોડો, બરાબર?
આખા પરિવારનું.
અને બધાને બધો લાખા અને ફોટ નોખે અને જેમ કીધું એમ તો માતા અગરબત્તી કર દો, ટેક કર દો, વિશ્વાસ રાખ દો, બરાબર? એટલે લાખા કેળા જગા અરે બરાબર. તો કદાચ મારો પ્રભુ રોમ ના ભૂલવતો હોય, તો તમારા હુડાણા લુહારાના ઘર કેટલા?
ના ભૂલવે ભાઈ, આમ તો વીસ પચીસ ઘરે બે બેરા મારે અલગ વીસ પચીસ કરી ઘરે.
માં કે શું
જગા બરાબર. હું માતા નિશાન ન ભૂલતી હોઉં તો કદાચ હુડાણાના લુહારાને તમે ઓળખતા હોય તો ઓય કણે એક મશો કણારા કાળો
ઓય કાળો મશો.
હા, એમ તો કેટલા બે સોરા પછી સોરા બે આમાં તો બે ઘણા
તમારે ગોમડે
વટે કોઈ ફોટો ભેરા મારે બીજા ઘણો
આદમી હોય, બૈરું હોય, કોઈ બી.
બે માં કરી મોટો પરિવાર
લાખા બહુ ભણેલી અભણ માતાઓ ભણ ભોળી દો, ભૂલ્યા મો ના ભૂલો હોય તો હા પાડ દો, નકા ના પાડ દો, નકા મને બોલતા આવે ભાઈ.
માં જેઠાણી રે કાળો મસો.
હે બુન હે આસુમમાં
હા, રોમજી રે.
ભાભી એ ફોટા બનાવે.
માતા હાસુ.
હા,
હાગે હોટલે હે તો વે તો હાગે હોટલે ધંધો કરવો ના લાગે, આપણે ઓર માર્ગે નહીં જાવું તો નહીં જાવું.
પછી કે મારો માતાનું તો કેવું એમ હે કે વી દાડા ઘર મત છોડો, એટલું હું માતા કહું, વધારે કઈ કહેતી
વીસ દાડા ઘર નથી તોડો, ઘરે રહેલો.
વીસ દાડા ઘર મત છોડ દો, બરાબર? તો કદાચ તમારે હું માતા તમારા ઘરે આવો અને આજથી બે ત્રણ મહિના પહેલા તમારા ઘરે શીપરી બોલતી હતી, હાલ નહીં બોલતી.
નહીં બોલતી.
હે?
બોલતી.
પેલા બોલતી હતી લાખા, હમણાં નહીં બોલતી. તો કદાચ કાલે હોલ પડે અને તો કદાચ પરમ દાડે રાતે તો કદાચ શીપરી થઈને આવે ને બોલો તો તો એમ કરતો કે દુનિયા દુઃખ લઈને ધોકે ઊભી.
બુન બુન.
બરાબર ને? હવે લાખા મારો માતાનું શબ્દ એ ગણાય એક મોટી મારી ગયો વધારે હું માતા ગીતા ભાગવત નહીં ગાવું ભાઈ. બસ.